ચાલો, એકના ડબલ, એકના ડબલ, એકના ડબલ. હા મિત્રો, અમે એક ટીમ લઈને આવ્યા છીએ. તમે કાંઈ પણ રકમ અમારા કંપનીની અંદર મેકો તો તમને 8 દિવસ પછી તમને ડબલ મળી શકે છે. અમારા કંપનીની અંદર તમે લાખ રૂપિયા મેકો, 8 દિવસ પછી તમને 2 લાખ મળે છે. અમારા કંપનીની અંદર તમે 2.5 લાખ મેકો છો તો તમને 8 દિવસ પછી તમને 5 લાખ મળે છે. અને હા મિત્રો, તમારે કોઈ જાતની વસ્તુ લેવી હોય તો અમારા કંપનીની અંદર વસ્તુ પણ છે. સાંભળો, સાયકલ, મોટરસાયકલ, ફ્રીજ, એસી, ઘંટી, બધી જાતની અમારી પાસે વસ્તુ પણ છે. અને એ વસ્તુ તમે કોઈ પણ અમારી કંપનીમાંથી લ્યો, અડધા ભાવે મળે છે. તો લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. ડબલ કરો, ડબલ કરો, ડબલ કરો.
એટલે આ નકરી મોબાઈલમાં ધ્યાન ન દેવાય, કઈક પછી ભણવામાં ધ્યાન દે. મારો દીકરો પણ આમ જો નનકું પણ ને મોબાઈલ આવડી ગયો. અમાર વખતમાં તો આવું કઈ હતું જ નહીં. એકડા આવડે છે? કેટલા ઊંધી? 5 ઊંધી. તે કઈક આમ આમ જો, આમ સીધો બેસ, પેલા આમ સીધો બેસ જા. એકડિયાની ચોપડી લઈને એકડા શીખાય. હું નથી પાટી લેવી છે? પછી લખીશ ને. એટલે ક્યાં જાય?
હા, શું
આય તો તું શું નકરી આને ફોન દે દે કરે, પછી ભણવામાં ધ્યાન નહીં રે.
કા તો રમ્યા જેવડો ભલે ને રમતો હોય, હજી થોડો ભણવા મૂક્યો આપણે.
પણ હવે એને એકડા શીખવાડવાના હોય, ફોન શીખવાડવાનો હોય?
તો તમારે શીખવાડે ઘરે હોય ત્યાં, હું તો આખો દી નવરી હોય હું ઘરના કામમાં.
તો હું મારા કામે જ ગયો હોય.
હા, આપણે રમવાનું હોય તમ તાર જોયા રાય. તાર બાપે ઈ જ કર્યું છે,
આમ જો તો કેમેરો ખોલતા હોય તો આવડી ગયું લાગે. ફોટા પાડતા આવડે છે એમાં?
બધું આવડે છે. એને બાપાને આવડે તો એને ન આવડે? છોકરો હોશિયાર જ હોય, બાપ હોશિયાર હોય ને એટલે.
પણ એને ભણવામાં આપણે હોશિયાર કરવાનો હોય.
તમે ઈ જ કહી તમને ભણવામાં હોશિયાર કરવાનો હોય. કોઈ તે ભારે ભણીને ઊંધા વૈરા હે, મારા છોકરાને કે હે, મારા છોકરાને તમારે કઈ કહેવાનું જ નહીં.
એ તો અમારા વખતે એવું કઈ ભણવાનું હતું જ નહીં.
આ તો ભણશે મોટો થઈને.
આને તારે મોબાઈલ દે એમાં હું ના નથી પાડતો, પણ એને ઓલું યુટ્યુબમાં એકડા ને બારખડી ને એવું આવે ને એવો વિડીયો કાઢીને દઈ દેવાય ને પછી કહેવાય કે આમાં બોલે ને એવું તું હારવાર બોલતો જા.
તો મને દે ફોન અડવા દે હે, લાયા તે દુનો મારો આઈફોન હે, મારો આઈફોન હે, મને તો અડવાય નથી દેતો.
હે એટલે આમ સામું જોતો, તાર મમ્મીને ફોન નથી દેતો તું? તે એનો છે તેને દઈ દેવાય.
કઈ
આ કોનો ફોન છે?
જો જો, હા, અડવા ફોન કરવો હોય ને ઘરે તોય નથી દેતો.
આમ જો કેવી રીતે મોઢું ચડાવીને ઉભો રે.
હું એમ કહું તાર બાપાને ફોન કરતો એમ કે નથી દેવો.
હે લ્યા, એવા ફોન કરે?
બે પાવડા તમારા ઉપર વારે એવો હે, મોટો થવા દો ને.
અરે તો મારી મારીને પાડી દઉં, બહુ ફોન કરે તો.
બસ હો, હા, હાથ નહીં ઉપાડવાનો.
લે કે બસ હો. તો એક હોય શું કઈ મોઢે ન ચડાવી દેવાનો હોય.
મેં એમ કીધું કે મોઢે ચડાવો હે, પણ વઢવાનું જ તે, હાથ નહીં ઉપાડવાનો.
આમ સીધો બે જા, સીધું બે હાય. મારો દીકરો મોબાઈલ હોય એટલે આમ જો કઈ હુજતું જ નથી.
અહીંયા આવતો રાજ, હાલતા બાપો બહુ હે. આગળ જાઓ, મારા છોકરાને એમ કેતા.
કા કાનભાઈ, કેમ છે?
લે કા દડુભાઈ, આવો આવો, રામ રામ, બેહો બેહો.
એ આવો દડીભાઈ, આવો આવો આવો.
આ આયા.
લુગડા તો જો આમ જો.
કેમ છોકરાને વેટ વેટ કરો?
હા,
એટલે પણ નકરો મોબાઈલ જ ઘુમડ ઘુમડ કરે.
પણ નાનો છે ભૂંડ્યો,
ઓળખસાત ભરતા હોય તમારા ભાઈ, સાચું?
આ એની મમ્મી રહ્યા ને નકર મોબાઈલ ની ટેવ પાડી દીધી.
મારા ભાઈ બી છે ઈ.
હા,
હું બોલ્યા દડીભાઈ?
કાંઈ નહીં, તમારે બે ભાઈઓની વાત છે.
પાણી ભરતે દડું આટલું જા.
આ બે બટાનું તાર કાકા હાટું પાણી ભરતા હોય.
તે હું હા
કાનભાઈ, તમને કઈ ખબર છે?
ના હું
તો ગામમાં કઈ નવું જૂની તમને ખબર જ નથી?
હાલો
ના રે ના, મને ફોન ઘુમડે ને મારો મગજ હલે હો.
જે હોય છોકરું છે.
લાવો દડી.
ઓલા Jema Dada,
એટલે એને બિચારાને શું થયું
એટલે કઈ થયું નથી, પણ તમે ભૂંડો વાત આખી સાંભળો નહીં ને.
તો? એટલે મેં કીધું ભલા માણા માણા હારો હતો
એવું કઈ નથી.
તો
ઈ એક વિદેશી કંપનીની એજન્સી લાયા છે.
જેમો દાદો હું વાત કરે
હા, એમાં કેવું છે, તમે કોઈ પણ પૈસા નાખો કે નહીં એટલે 8 દીમાં ડબલ થઈ જાય.
એવું?
અને ગમે વસ્તુ લેવી હોય તો અડધી કિંમતે.
હા હા, હું વાત કરે દડું તું.
મારે જ ભૂંડો મેં લગ્નનું મેં કીધું ઘણું ખરીદી લેવું છે.
અને વસ્તુમાં હું વસ્તુ છે
વસ્તુમાં કબાટ છે, ફ્રીજ છે, ઘર ઘંટી બધુંય છે.
એવું?
હા,
તોય હું તમને શું કહું, આપણે નવું લઈ લેવી હવે.
હું કે પણ આપણે નથી લેવું હાલ છે.
કાં વળી હવે મારા બાપે દીધું જૂનું થઈ ગયું છે, અત્યારનું ફેશનનું લઈ લેવી. ઓલું ફ્રીજ નો ડબલ ખાના વાળું આવે ઈ લેવું છે.
હા,
પછી ઓલું કપડાં ધોવાનું મશીન નો આવે, હાથે કપડાં ધોવાઈ જાય, હા ઈ લેવું છે.
વોશિંગ મશીન.
અને બાર ઓલા ડબ્બા લઈને મારે દરાવા જાવ, ઘંટી લઈ લેવી આપણે
એટલે એ વાત હાચી, આ ઘરની હોય તો આ સાપ પાડીને જ્યારે દળવું હોય
તો. અને એ અડધા પૈસા મળતો તો આપણને શું વાંધો છે?
તો પણ અમે Jema Dada ને ગોતવો ક્યાં મારે
એમને નવી ઓફિસ કરી છે આપણે ગામને પાદરે.
ક્યાં કણે એવું છે?
હા, ઓલે આપણે પંચાયતની ઓફિસ શું હતી, એની
હાસુ જ કહો ને.
હા
બાજુમાં ઓલું ખંડેર જેવું મકાન હતું, એમાં અત્યારે એમને ઓફિસ કરી છે.
હા, એવું છે.
સાહેબ
તો પૈસા હોય તો લેતી આય જા.
તમારા કાઢો.
ઈ મારે વાપરવા જોઈવી, લેતી આય ને એમ.
શીખાઈ જો, હું મારા નથી કાઢવાનું.
પૈસી એવું.
જો એક કાઢું ખરી મારા પૈસા, મારા દાગીના બધા લઈ લો, એ બધી વસ્તુ મારી લઈશ.
હા પણ ઈ જે આવે ઈ તારું જ છે ને બાપા.
હું કાંઈ નહીં મારું લઈ જાઉં, ફોન લઈને મારા પાસે લો વરી.
હા પણ હું નહીં લઉં જા.
મારા છોકરાને વહુ હાટું ભેગું કરવાનું છે.
પણ હજી એને વાર છે.
વાર હોય તો ભેગું તો કરો ને આવું મોંઘવારીમાં. નહીં બટા?
લેતી આય જા.
હાલું પૈસા દાગીના લેતી આવું. તમારા પાસે કેટલા છે?
મારી પાસે જો ઓલો મારો રહ્યો ને ઠેલો, એમાં 50,000 જેવા પીડાય છે, ઈ કાઢ લીજે.
મેં તો આમ તો કાનભાઈ ગલ્લો ભેગો કર્યો તો મોટો આવડો, કાલ ફોડ નહીં.
હા હા નો હોય
8 દિન ડબલ થતા ભીંડો કોણ મૂકે?
ઈ કરાય માં 8 દિન ડબલ ને ક્યાંય નો મળે.
તાઈ તમારે તમે કઈને ભેગું કર્યું ને?
તો પછી ના મારે ત્યાં તાર ભાઈ ભી રહીને હું દઈ દઉં, ઈ રીતે મૂક્યા રાખે.
આ માર ભાઈ ભી કઈ સંગ્રહ કર્યો હોય છે, કઢાઈ નાખો અત્યારે મોકો છે.
પણ લેવા જ જાય છે હમણાં, આમ તો લઈને આવે.
હા તે બધું લઈ લો ને વસ્તુ વસ્તુ બધું લઈ લ્યો.
હા તો એટલે કેટલી વાર હવે
એ હાલો,
લેતે લેતે હાલ. હાલ એમના પૈસા ગીજામાં નાખી દે ને બાપા.
એ તો મેં મારા ખિસ્સામાં જ નહીં ખાવો, પછી તમને ન દઉં. લે
હા તે તો દડુભાઈ હાલો જ તે, એમાં પછી કઈ રાહ ન જોવાની હોય.
તે હાલો જાવી, પછી અહીંયા ગળદી થઈ જાય છે.
હાલ
હા એ વેલા એ પેલા આમાં
હા
હાલ
એવું હોય. હાલો
હાલો તે જાવી.
હાલ હાલ, તાર બાપ તો તને તેડશે નહીં.
તેડ લે, અડધે પીસ હું તેડ લઈશ.
હા, બહુ કઠે છોકરો તેડવો તો ગામમાં આમ કોક જોવે તો હું કાચો કુંવારો હું.
લે
આજ પૈસા તમે કંપનીમાં જમે કરાવો અને 8 દિવસ પછી તમે ડબલ લઈ જાઓ. અમારા કંપનીનો એવો નિયમ છે કે આજ પૈસા જમે કરાવે એને 8 દિવસ પછી એને ડબલ મળે છે. તમારે કોઈને વસ્તુ લેવી હોય તો વસ્તુના પૈસા અડધા જમે કરાવો અને 8 દિવસ પછી તમે ડબલ લઈ શકો. હાલો મિત્રો, લઈ જાઓ. એકના ડબલ કરો, એકના ડબલ કરો, ડબલ કરો, ડબલ કરો. આવો મિત્રો, આવો, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. અને હા મિત્રો, આ કંપની આ ક્યાંયની નથી, આ કંપની અમારી વિદેશની છે. આવો મિત્રો અને લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ.
ફોન પાડ દેતો નહીં,
તો નવા લઈ દેજો, એમાં શું હે?
ફૂટી જાય નહીં.
આમ તેડો ખરા ઘડી
ભાઈ હવે તેડી લે ને, ક્યાં આગું જવાનું છે.
કા તમને શરમ આવે હે?
લે, ક્યાં ઉપડ્યા બધાય?
લે ઈ કે ક્યાં ઉપડ્યા?
સીધ જાવ છો?
તમને ખબર જ નથી કાંઈ શું છે?
શેની?
એ આપણા ગામમાં Jema Dada એ સ્કીમ લઈને આયા છે.
કેવી સ્કીમ છે વળે? પણ કયો તો ખરા, કેવી સ્કીમ છે વળે?
કોણ?
હવે સ્કીમ જાણી એવી છે ને કે તમે અહીંયા Jema Dada નો ઓલે જાઓ અને અહીંયા તમે પૈસા મૂકો ને એટલે 8 દિન ડબલ લ્યો.
ડબલ પૈસા મળે?
હા,
ઈ કેવી રીતના?
એટલે કે કેવી રીતના? એમાં એવું હોય કે જો ઊંચી મહેનત કરો ત્યાં પૈસા ડબલ થાય.
નો થાય.
કે આવી નવી નવી નકલી સ્કીમો લઈને Jema Dada આવે છે.
આવે જ છે.
હા,
તો મારે આવવું પડશે.
કે હાલો.
મારે લાખ રૂપિયા પડ્યા છે ને તો હું લેતી આવું.
હા,
આમે મારે લગ્ન છે એટલે મારા બાપુ કાયમ આવે કે નહીં?
અરે તો તો ડબલ થઈ જાય એના.
અંજો અંજો Ramatudi, તાર પાસે હોનાનો કઈ દાગીનો હોય ને એ મૂકી દેજે, એના ઉપર ડબલ થાય છે.
હો હા,
મેં બધો મારો દાગીનો લઈ લીધો.
એના ઉપર એ થાય
કાલ સવારે મારો છોકરો મોટા થાય ને પૈસા ભેગા થઈ જાય.
તો મારે લઈ લેવા છે.
તો
અને Ramatudi, તાર લગ્ન હાટું કઈ વસ્તુ લેવી ને તો અડધી કિંમતે મળે છે.
હું હે નો હોય?
હા હા,
હા શું?
અરે હા, તાર લગનમાં જે લેવું હોય લઈ લેજે, અડધી કિંમતમાં ક્યાં ન મળે, લઈ જ લેવાય અત્યારે.
હા તે તમને પોગો જાવ, હું આવું જ છું.
તો
અને આવી સ્કીમ હોય ને એનો લાભ ઉઠાઈ લેવાય.
હા ઉઠા એટલે હારું તમે મને કીધું, મને ખબર નહોતી.
હા, આવી મોંઘવારી નકર કોણ આપે આપણને?
ઓલું 50,000 માં મળતું હોય 25,000 માં મળે તો જવા દેવાય
તો
નો જાવા દેવાય, લૂંટી જ લેવાય.
તો પછી.
તારા આણંદ બધી વસ્તુ આવી જાય, તાર પપ્પાની ચિંતા નહીં.
હા એમ.
હા તે હારું, વાંધો નહીં.
હારું હાલ, આમ જઈ તું આવજે.
તાર તિજોરી ને એવું લેવાનું છે?
લેવાનું તો ને તો કપડા શેમાં નાખવા?
વોશિંગ મશીન ને ફ્રીજ ને બધું મળે છે
હા તો અહીંયા મળે છે.
હે ઓહો, તો સારું કેવાય કા.
ઈ અડધી કિંમતમાં. તો એટલે તમે જઈ જો.
હારું તમને પોગો, હાલો હું આવું જ છું.
એ હારું હાલ,
અને તુંય નકરો છોકરાને ફોન દઈને નકરો ફોન માં એટલે છોકરો બગાડી,
બહુ
કઈ નો બગડે,
નકરો મારી પાસે ઘુમેડ ઘુમેડ જ કરતો હોય.
ભલ ઘુમાડતો હોય.
હારું, હાલો તમે પોગો હો.
તમારો ફોન તો તમારે આપવાનો.
હાલો હાલો હાલો, રામ રામ શેઠ, રામ રામ.
રામ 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 રામ.
રામ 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 રામ.
હવે એક તમારી જાહેરાત વાંચી હતી શેઠ
હા હા,
કે ગમે એ તમે મૂકો એટલે ડબલ કરીને આપે.
જતા દેતા
થોડી ખાઈ જોયા
જો આવો ભાઈ, અમારા કંપની છે એનો લાભ ઉઠાવો. બોલો, શું કહેતા હતા?
તો અમારે રકમ મૂકવી છે.
રકમ.
હા
હવે અમારી કંપની વિદેશી છે.
હા હા,
હવે અમારા કંપનીના હું તમને નિયમ સમજાવું. અમારા કંપનીની અંદર એવું છે કે તમે કોઈ પણ રકમ અત્યારે તમે આ જમે કરાવો, 8 દિવસ પછી તમે આ પાછા આવી અને ડબલ લઈ શકો.
8 દીમાં ફાઇનલ થઈ જ જાય.
હવે 8 દિવસમાં તમારે અહીં આવવાનું, તમને ડબલ રકમ મળે. અને વસ્તુમાં તમારે કોઈ જાતની વસ્તુ લેવી હોય તો અડધા પૈસા અત્યારે જમે કરવાનું અને 8 દિવસ પછી તમારે વસ્તુ લઈ જાઓ.
વસ્તુમાં શું રાખો હો?
વસ્તુમાં તમારે શું લેવું છે?
મારે ઓલી ઘર ઘંટી આવે ને,
ઘરઘંટી છે, એસી છે, ફ્રીજ છે,
ઓલું ડબલ વાળું છે ફ્રીજ,
ગમે એ માંગો,
અને ઓલું કપડાં ધોવાનું આવે એ મશીન.
મશીન, આ બધું છે આપણી પાસે.
તારે બટા કઈ લેવું છે?
તાર શું લેવું? એ મને કહેતો તો એ કે મમ્મી મમ્મી ના સાયકલ હે. મેં કીધું હા.
સાયકલ લેવી છે?
સાયકલ છે, મોટરસાયકલ છે, ગમે એ વસ્તુ માંગો,
પણ શેઠ આમ જો ડબલ તો થઈ જાય છે ને.
ડબલ થઈ જાય.
અમે નાના માણસ એવી હો, અમારા મહેનતના પૈસા છે બધા.
જો મોટા ભાઈ, તમે નાના માણસો હશો, બરોબર? અમારા કંપનીના એવા નિયમ છે, તમે ભલે નાના માણસ રહ્યા, પણ તમે અહીંયા અત્યારે લાખ રૂપિયા જમે કરાવો અને 8 દીમાં તમે 2 લાખ લઈ જાઓ અને એની તમને હું પોંચ પણ આપીશ કાયદેસરની.
હા તો ઉપાધિ નહીં, પોંચ મળે જાય એટલે ઉપાધિ નહીં કા?
દડીભાઈ તમારે શું લેવાનું કહો તો ખરા?
મારે મોટરસાયકલ લેવું.
મોટરસાયકલ. આમને મોટરસાયકલ લેવું.
અને વસ્તુ લ્યો તમે ગમે એનું તમને કાયદેસરનું બિલ મળે.
તો પૈસા લાવ્યો હોય તો દે.
હાલો
એટલે તું ઘણો થપ્પો લઈને આવી છો શું?
1.5 લાખ રૂપિયા હે.
તો 1.5 લાખ આ
હા હા, તમ તારે તમારે જે કઈ રકમ તમે કરવી હોય, અને એ તો તમારી માટે ફાયદો છે.
તમે તો કહેતા હતા ને મારા પાસે નથી પૈસા.
ઈ એવા થોડાક તો રાખવા પડે મારે.
હા, તમે શીખી ગયા લાગો બાયું જેમ નહીં?
જો આ તે કેટલા મને કીધા?
1.5 લાખ.
1.5 ને તો 3.5 માર પાસે છે.
હા. હે, એટલા બધા તમે ભેગા કર્યા?
કિર્યા જ હોય ને
ક્યાં રાખતા હતા?
ઈ ઓલું ઓલું નતું આપડે ડબરું હળી ગયેલું ઈમાં.
હા, એટલે અડધા જ મને આપતા જ નહીં કબાટમાં મૂકવા. બહુ પાકા હો.
હા તો છે અમારા 5 લાખ અત્યારે રાખો તમે.
હા, લાવો
એટલે હળવા હળવા છે.
આ 5 લાખ, બરોબર તમારા.
હા હા હા,
હવે તમારું આખું નામ બોલો.
સાયકલ લેવી છે? હવે તને આવડે સાયકલ હાંકતા? તો મારે સાયકલ લઈ દેવી પડશે હો આને.
હા, લઈ દો હવે સાયકલ લખાઈ નાખો.
હવે મોટા ભાઈ, આ 5 લાખમાં તમારું આખું નામ બોલો.
મારું નામ કાનભાઈ.
કાનાભાઈ.
હા,
કાનાભાઈ
કારેલિયા.
કારેલિયા,
હા,
ગામ
બાદલ પર.
બાદલપર. આ 5 લાખ અત્યારે તમે આ જમે કરાય.
હા
હવે તમારે 8 દિવસ પછી તમારે અહીંયા 10 લાખ લઈ જવા.
હા હા, તો ઉપાધિ નહીં, પણ એની પોઈસ અમને આપજો ને એટલે અમારે આમ તો ટેન્શન ન રહેશે. કા
5 મિનિટ બે હો, હું તમને કોમ્પ્યુટરમાંથી કાઢીને આપી દઉં.
એક દો
ભાઈને પૂછો એમને શું છે.
લખાઈ નાખો તમારું નામ.
2 લાખ લાયો.
એટલે તું માં જો 2 લાખ ક્યાં તે ભેગા કર્યા?
કાનભાઈ આ દાડિયું કરું છું ઈના છે, કડિયા કામે નથી જાતો, આ ઈ છે.
હા, તો તું એમ માં જો ઘણો હંગરો રાખે છો.
હાલો આપો આ 2 લાખ ઈ ગયા.
આ દડીભાઈ તો થોડુંક તો હો.
એ
તે લગન આવે છે ભાઈ ભી.
આ 2 લાખ બીજા છે.
2 લાખ.
હા,
એમનું નામ બોલો.
દડુભાઈ
દડુભાઈ. દડુભાઈ
ધોળકિયા.
ધોળકિયા, ગામ
એ
લે મારા તમને ગામનું નામ નથી ખબર. આ અમારા ગામના જ છે હવે.
પૂરા
બાદલપર.
હા,
બાદલપર.
શરમાઈ ગયો બોલો.
હવે કાંઈ વસ્તુમાં તમારે કાંઈ લેવાનું છે કે રકમ જ મેં કોઈ નહીં હતી?
આ મારે એક છોકરાને સાયકલ લેવી છે, અને તારે બીજું કઈ લેવું છે?
સાયકલ.
મારે ઓલું વોશિંગ મશીન કપડાં ધોવાનું.
હા, તો એ તમારે જે કાંઈ વસ્તુ લેવી એના અડધા પૈસા હતા તમારે.
હા, ઈ અમે હા જમા કરાવશું.
હા, જમા.
અને ઓલું બે ખાના વાળું ફ્રીજ અને ઘર ઘંટી.
હા હા, ઘરઘંટી.
અય તમને કહું, આમ મારા છોકરાને ગરમી બહુ થાય, એસી લઈ લેવું?
હું લઈ લે તો ઠીક આવે
હે, એસી લેવું આપણે ટાઢું ટાઢું?
તો બેન, તમારે જે કાંઈ લેવું હોય ને અત્યારે લઈ જ લેજો, કારણ કે આવા ભાવમાં તમને ક્યાંય પણ મળશે નહીં.
સાચી વાત છે શેઠ. તો એસી લખી નાખો આયરે.
હા હા, એમ અત્યારે જે કાંઈ લીધો, હું તો જો તમારા ફાયદા માટેનું કહું છું,
અને ઓલું શું કહેવાય, એક્ટિવા રાખો બાયું હાકે
ના
બધું છે આપણે.
લઈ દો ને મને.
પણ હવે તારે એક્ટિવા શું કરવું છે?
અમે બે મા દીકરાને ચેક જાવું હોય તો
પછી આ હાકણું નહીં રે, નકરું આ ક્યાંક જ કરશે.
એને સાયકલ હે યા. હા, લઈ દો ને.
આ લખી નાખો શેઠ. હાલો
બોલો, વસ્તુ મોટો બોલવા.
ઘર ઘંટી, fridge,
ઘરઘંટી, fridge,
washing machine,
washing machine,
પછી સાયકલ,
સાયકલ
એસી,
અને એસી.
એક્ટિવા,
શેઠ,
હા,
આપણે ફ્રીજ કેટલા લીટર નું આપશો?
અને ફ્રીજ છે ને તમારે 380 લીટર હમશે,
હા બસ એવડું જ લેવું તું.
બે ખાના વાળું,
હા,
બે ખાનાવાળું દાળ છે.
ઉપર બરફ.
હા
તો શેઠ હાલ્યો પૈસા.
હા, એના અડધા પૈસા તમે જમે કરાવો.
મારા બેટા, તમે પૈસા ક્યાંથી કાઢો હે?
ઈ મારી પાસે હોય જ તે એવા તો.
બહુ ખોટું બોલતા હમણાં શીખી ગયા હો તમે.
હાલ્યો છે આ બધી વસ્તુ ના લખાવી આવી જ આવી જોઈએ બધી હો.
બધી વસ્તુ આ જો આ લખી વાળે છે, તમારી વસ્તુ વાંચી લો.
એટલે હા બધી આવી ગઈ.
ઓકે,
ઓકે ઓકે. અને હું કઉ છું એક વસ્તુ લખાવાની રહી ગઈ,
બોલો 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 બોલો, વસ્તુ રહી ગઈ, હું લખી બોલો બોલો.
બે ડબલ થાય
શું તમારે બહેન કરી બઈ બેઠી નથી 100 હે?
એટલે મેં કીધું દડું એક દઈ દેવી ને.
તો એ તો દડુભાઈ બોલ, તમારે શું બોલવાની જરૂર હે?
મેં કીધું કે ન બોલે, હું બોલી નાખું હે
જો અમારી કંપની વિદેશી છે, અમે એવું નથી રાખતા, બરોબર?
એવું છે. મેં કીધું
ના ના.
બહુ જોઈએ, બહુ જોઈએ. તાર બાપો રે ને બધે લખણ બતાવે છે.
એ ભાઈ, તમારે છે હવે કઈ
હા, મારે મોટરસાયકલ લેવાનું.
મોટરસાયકલ લેવાનું? કયું
કયું લઉં કાન?
કયું લેવું?
સ્પ્લેન્ડર લેવાય એ સારું.
હા, મને ઈ જ ગમે.
ઈમાં ટાંગ અડી જાય છે.
લે,
તો ઓલું લખીને R15 લખાઈ દે.
હા, તો ઈ રાખ, ઈ મજા આવે.
કયું?
R15
હા,
6G હો. હા
એના અડધા દેવાના કે?
પૈસા એના જમા કરાવો.
અડધા જોઈને
હાલો કાનભાઈ દઈ દો.
કઈક થાય એવું કરો ને.
ચલો, એનું મોટા ભાઈ ન થાય.
મેં કીધું એ કઈક લાગવગ કરો. એટલે પણ
ઘરે આવો, તમારો વારો કાઢો.
પણ ભાભી મારી હાટું છે,
જે મારી કંપનીમાં જે જમે થાય ને એ મેં તમને રિલે કરી દીધું, બાકી તમે કહો એ મારાથી ન થાય.
આ તો પોઈન્ટ આપી દો. હાલો.
હવે તમે એક મિનિટ બેહો અહીંયા, હું તમને કોમ્પ્યુટરમાંથી છે ને પાછું કાઢ દઉં.
હા હા
હું મારા હાથમાં કઈ નથી આવતું. દેન તાર બાપને એક નવી મમ્મી લાવી હિમ કે જો
હે
કઈ દે, નથી લાવવાની, કહી દે તો. હું તું તાર બાપા જેવો દાંત કાઢ. હા એમ જો મોટો થઈને મારજો.
હા
હે તમે જ્યાં હોય ને કેમ આવતા કરો?
પણ આ દડું હાટું
એ તો દડુભાઈ બોલે એમને જોતી હોય તો.
પણ મને શરમ થાય ભાભી.
તમે તમારા ભાઈને રવાડે ચડાવો, મને ખબર છે. આ બાયું મળે હે, વસ્તુ મળે હે.
મેં કીધું દડું વાંઢો છે તો આપણે ઉપાધિ નહીં, લગ્ન નો ખર્ચો મટે એટલો.
હા,
કાનાભાઈ કારેલિયા બાદલ પર હાલો.
હા 5 લાખ કાનાભાઈ ના જમા, પછી વોશિંગ મશીન, સ્કૂટી, ફ્રીજ, ઘરઘંટી, સાયકલ, આ બધું રેડી છે.
એટલે મારું એક્ટિવા.
ઈ આ લ્યું ને એક્ટિવા.
આ રહ્યો, આ રહ્યો, આ બેન જોવો તમે, આ બધું છે.
એટલે તમે બોયલા ને એટલે. હા તો ભલે, મેં ભૂલી નથી ગયા ને.
ના ના, લીધ લીખ્યું છે.
દડુભાઈ બાદલ પર
હાલો,
વાંચ લેજો હરખું.
આ હું મોટરસાયકલ જ છે ને, તો કેમ ઓલું જોતા હતા?
તમે આ એ તો મારું છે તો હું ન વાંચું, એક્ટિવા નો આવે તો.
તો શેઠ એમે નીકળીએ એમ.
આ તમારું બિલ વસ્તુ. 8 દિવસ પછી, આજથી 8 દિવસ પછી, આજનો દિવસ તમારો ગણાય જાય છે, બરોબર?
હા,
8 દિવસ પછી તમારે આ પાછું આવવાનું.
આ ટાઈમે આવી ને.
આ ટાઈમે હવે સાંજ સુધી તમારે આવી જવાનું.
અને ઓલું વસ્તુનું ભરવાનું તમે તમારું સાધન આવશે કે અમારું લઈને આવવાનું?
મારી ગાડી જ આવશે, ઠેઠ ઘરે મેકી જશે.
ઘરે ઠેઠ મૂકી જાય છે
તમારે કોઈને સાધન લઈને નથી આવવાનું, તમારે તમારી રીતે આ પહોંચી જવાનું.
અને ભાડું એનું તમે દેશો?
એ બધું મારી માથે છોડી દો તમે.
હા તો વાંધો નહીં, તો સારું જ કહેવાય.
અરે કેવું સારું હે.
અને જો ભાઈ, તમારે કોઈ પણ હજી કોઈ પણ ખબર ન હોય, કોઈક અભણ માણા હોય, અમુક મારી એડવર્ટાઈઝ સાંભળે હોય, ન સાંભળે હોય ફોનની અંદર, તો એને પણ જણાવજો કે આવી રીતે છે આ બધું, બરોબર?
હા હા હા,
અમે કહીશું આખા ગામમાં,
હા
સમજો શેઠ, તમારી જાહેરાત મેં બધે કરી દીધું.
ચિંતા ન કરો. હા
હા, અને હું તો જો આ તમારા ફાયદા હાટુથી કહું છું, બાકી આમાં તમે ન આવો તો મારે કઈ, હું તો આ કંપની લઈને પાછો વિદેશની અંદર ગયો છે, બરોબર ને?
ના ના ના, એ હાચી વાત. અરે હાલો હવે આપણે હાલો
હા બરોબર. હાલો હાલો હાલ બટા.
શેઠ.
રહી ગયું કઈ તમારું?
હા, એટલે કઈક બાય નું થાય એવું જ કરો ને.
બોલો ને. એટલે મોટા ભાઈ, તમે શું વાહે પડી ગયા છો?
પણ
તમે કેવા માણસ હોય એ મને કઈ ખબર પડતી.
કઈક થાય એવું જ કરો ને. મારું આને કંટાળી ગયો હું.
આ તો તમે આનેથી કંટાળી ગયા છો. 8 દિવસ પછી હું
લે આમ જોઈ લો,
તમે આ બાઈકથી કંટાળી ગયા છો, તો હું તમને 8 દિવસ પછી આનું આ મોડલ હું તમને ડબલ આપીશ, તો તમે બે થી નહીં કંટાળો.
પણ એ નવું નવું હોય ને એટલે એ બહુ કંટાળો ન આવે.
એ તમે મારી હારે તો લપ નો કરશો ને, જાઓ આ છોકરો હાથ કરવા આવે, જાઓ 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 જાઓ.
ભાઈ.
ભાઈ કેવા માણસો છે એને. આ હું રકમ ડબલ કરી દઉં છું અને વસ્તુ અડધા ભાવે આપું છું, તો બૈરા ડબલ કરાવવા આવે છે. આ કેવા આ ગામમાં લોકો એ જ નહીં કઈ ખબર પડતી.